નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમરેલી જિલ્લાના રાજુલામાં સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા એકાવનમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. રાજુલાના સેવાભાવી યુવાન અને ઓલ મુસ્લિમ સમાજના પ્રમુખ આરિફભાઈ જોખિયા દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર સમૂહ લગ્નના દાતાશ્રી તેમજ આ સમૂહ લગ્ન પ્રસંગે પીરે તરીક અલહાજ સૈયદ પીર બાપુ ઉનાવાડા જેઓએ હાજરી આપી હતી. તેમજ રાજુલાના, અમરેલી જિલ્લા, ગીર સોમનાથના તેમજ અ, રાજુલા શહેરના જે હિન્દુ સમાજના આગેવાનો છે તેઓ અને રાજકીય આગેવાનો, અલગ અલગ સંસ્થાના પ્રમુખો પણ હાજર રહ્યા હતા. પ્રસંગની સુંદર વ્યવસ્થા રાજુલાના અલગ અલગ સમાજના યુવાનો અને વિવિધ કમિટીઓએ અ, જવાબદારી સંભાળીને વ્યવસ્થા પૂરી પાડી હતી. આ બદલ રાજુલા ઓલ મુસ્લિમ સમાજના પ્રમુખ આરીફભાઈ જોખિયાએ સર્વનો આભાર માન્યો હતો.
પીએસઆઈ ચૌહાણ સાહેબ આવ્યા છે, તેનું અમે સમસ્ત મુસ્લિમ સમાજ તથા વિશ્વાસ આવ્યા છે, તેનું પણ શબ્દોથી સ્વાગત કરીએ છીએ અમે.
नहीं सुनता नहीं मांगने वाला।
من كل ذنب وأتوب إليه. بسم الله الرحمن الرحيم. أول كلمة طيب لا إله إلا الله محمد رسول الله صلى الله.
સમાજની ચિંતા કરી રહ્યા છે. એટલે હમણાં એક
ચોપાડી સાથે જ મુસ્લિમ સમાજને તો ઠીક છે, પણ સમસ્ત સમાજને એમ્બ્યુલન્સની ભેટ આરીફભાઈ જોખિયા તરફથી આપવામાં આવી. શરૂઆતનું પહેલું કામ સામાજિક ક્ષેત્રે નહીં નાત નહીં જાત ના કોઈ ભેદભાવ, માનવતા એ જ મારો ધર્મ અને માનવતા માટે જે મારે કામ કરવું છે એ માટે
સમૂહ શાદી કે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. એ લગ્ન પ્રસંગે ઉપસ્થિત મુસ્લિમ સમાજના આસ્થાનું કેન્દ્ર એવા સૂફી સંતશ્રીઓ, મુસ્લિમ સમાજના
પ્રમુખ બન્યા ત્યારથી જે સમાજની અંદર જે કામો કરી રહ્યા છે એને અમે સમાજના આગેવાનો, વડીલો
એટલી બહોળી સંખ્યામાં ઉપસ્થિત રાજુલાના મુસ્લિમ ભાઈ બહેનો અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટે મારા મિત્ર એવા પ્રમુખ આરીફભાઈ જોખિયા અને એમની આ યુવાન ટીમને ખૂબ ખૂબ અભિનંદન સાથે.